ભચાઉ પ્રાંત કચેરી મધ્યે પ્રાંત સાહેબને રજૂઆત કરવામાં આવી કે ભચાઉ તાલુકાના શિકારપુર ગામ મધ્યે ગ્રીનસિયા નામની જે કંપની આવેલી છે, તે કંપની દ્વારા ભયંકર રીતે કેમિકલને બહાર નાખી અને આ ખેડૂતોના જે જીરાનું પાકનું વાવેતર કરેલું હતું તેને સદંતર બાળી નાખ્યું છે, એને નષ્ટ નાબૂદ કરી દીધું છે. એક તો બહુ ગરીબ અવસ્થાની અંદર આ ખેડૂતો છે, દરદાગીના ગીરવે મૂકી અને જીરાના રવિ પાકની વાવેતર કરે છે, જીરાનું વાવેતર કરે છે. એમાં આ કંપની દ્વારા ખોટી રીતે, ગેરકાયદેસર રીતે કેમિકલનું બારે નાખી અને જળ જમીનને એને તો નુકસાન કરી રહ્યા છે, પણ હમણાં જીરાને બાળી નાખ્યું છે. હવે આમાંથી કોઈ પણ ખેડૂત આત્મહત્યા કરી લેશે તો એની જવાબદારી કોની? જીપીસીબીના આરઓ સાહેબની કે પ્રાંત સાહેબની કે કલેક્ટર સાહેબની? ત્યારે આજે રજૂઆત કરવામાં આવી છે કે આગામી 26 જાન્યુઆરી સુધી જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી 26 જાન્યુઆરીના દિવસે ગ્રીન સિયા કંપનીને આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા અને ખેડૂતો દ્વારા તાળાબંધી કરવામાં આવશે. કારણ કે આ લોકોના જે જીરાને પાકને નુકસાન કર્યું છે તે આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરી કે આને પંચનામું કરવામાં આવે ને જેટલા 40થી 50 એકર પર જીરાનું પાકનું નિષ્ફળ બનાવ્યું છે તેનું વળતર મુખ્યમંત્રી સમક્ષ સાહેબ ચૂકવે.